પાલનપુર નગરપાલિકામાં વધુ એક લાખો રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું. પાલનપુર પાલિકામાં પાંત્રીસ સબમર્સિબલ પંપનું ખરીદી કરાતા તર્ક વિતર્ક ઉઠ્યા. બોરવેલ તેમજ સંપમાં પાણી ખેંચવા મોટરો તેમજ પેનલ બોર્ડ પાછળ અડત્રીસ લાખનો ખર્ચ કરાયો. એક સાથે આટલી બધી મોટરો ખરીદવાની ફરજ કેમ પડી તે ચર્ચાનો વિષય બન્યો. પાલનપુર નગરપાલિકા પેન can પ્રકારે વિવાદોમાં ઘેરાયેલી રહે છે, જે વચ્ચે ફરી એકવાર સબમર્સિબલ પંપની ખરીદીને લઈને વિવાદ સર્જાયો છે, જેમાં શહેરમાં નવા તેમજ જૂના અને પાણીનો સંગ્રહ કરતા સંપમાંથી પાણી ખેંચવા માટે એક સાથે પાંત્રીસ મોટરોની ખરીદી કરવામાં આવી છે. જોકે મોટાભાગના બોરવેલ તેમજ સંપ પર મોટરો હોવા છતાં મોટરોની ખરીદી કરવામાં આવતા અનેક તર્ક વિતર્કો ઉઠ્યા છે. પાલનપુરના મોટાભાગના વિસ્તારોમાં ધરોઈ જૂથ યોજના હેઠળ પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે અને કેટલાક વિસ્તારોમાં બોરવેલ મારફતે પાણી અપાય છે. શહેરમાં ચાલીસ જેટલા જૂના તેમજ નવા અને પાણીનો સંગ્રહ કરતા સંપ આવેલ છે, જ્યાં ઘણીવાર મોટર બળી જતા તેને રિપેરિંગ કરવામાં આવતી હોય છે. હાલમાં મોટાભાગના બોરવેલ અને સંપ પર મોટરો કાર્યરત હોવા છતાં પાલિકાના શાસકો દ્વારા પંદરમાં નાણાં પંચમાં અડત્રીસ લાખના ખર્ચે પાંત્રીસ સબમર્સિબલ પંપ અને પેનલ બોર્ડની ખરીદી કરી છે. જોકે હાલમાં આટલી મોટી સંખ્યામાં વીજ મોટરો ખરીદવાની જરૂર ન હોવા છતાં પાલિકા દ્વારા મોટરો પાછળ કેમ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો અને કયા કારણોસર એકસાથે પાંત્રીસ સબમર્સિબલ પંપની ખરીદી કરવામાં આવી તેને લઈ લોકોને અનેક વેધક સવાલો ઉઠી રહ્યા છે. જોકે પાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર અને પાણી પુરવઠા ચેરમેન દ્વારા આ સમગ્ર કૌભાંડ આચર્યું હોવાની નગરપાલિકાના સભ્યોમાં ચર્ચા થઈ રહી છે. પાલિકાને એક પણ સભ્યને આ બાબતે વિશ્વાસમાં લેવામાં આવ્યા ન હોવાના હાલમાં પાલિકાના સદસ્યોમાં અનેક તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે. ત્યારે બીજી બાજુ નગરપાલિકાના સત્તાધીશો પંદર દિવસમાં આ તમામ જે સબમર્સિબલ મોટરનું બિલ વેપારીને ચૂકવી દીધું છે, એટલે કે આમાં ક્યાંક ને ક્યાંક મોટું કૌભાંડ થયું હોવાની ચર્ચાઓ થતી જોવા મળી રહી છે. કારણ કે સમગ્ર મામલે આરસીએમમાં મોકલવાનું બંધ હોય છે, પરંતુ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા પોતાની મનમાની ચલાવી અને લાખો રૂપિયાનું બિલ વેપારીને ચૂકવી દેવામાં આવ્યું છે. એટલે કે નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર અને પાણી પુરવઠા ચેરમેન દ્વારા આ મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે. ત્યારે અગાઉ પણ આવા કૌભાંડો થયા હોય અને ફરી એકવાર સબમર્સિબલ મોટર ખરીદી અને લાખો રૂપિયાનું કૌભાંડ થયું હોવાની ચર્ચાઓ શહેરભરમાં થઈ રહી છે.
આજે નગરપાલિકામાં પાણીની મોટરો પાંત્રીસ એ ખરીદી છે. હલકી ગુણવત્તાવાળી મોટર છે અને બિલ બનાવ્યા છે મોટા મોટા. જે કિંમતની મોટર છે એ કિંમતથી બે ગણી વધારે બિલો બનાવ્યા છે. ચીફ ઓફિસર ને ચેરમેન અમુક વસ્તુમાં કોઈ કારણસર કોઈ કોર્પોરેટરને પૂછતા છે નહીં, માત્ર પ્રમુખ અને ચીફ ઓફિસર એમની મનમાની ચલાવે છે. લાખોના કૌભાંડ અગાઉ પણ ભંગાર હોય, જેમ કે સેનિટેશન હોય, પૂર્વ બાંધકામ હોય, બધામાં અગાઉ પણ લોકોએ એમને પાપ બહાર પાડ્યું જ છે. અમે એમનું કૌભાંડો ભંગાર હોય કે જે તે સમયે પાલનપુરની પ્રજાને બતાવ્યું જ છે. અને એવો તો એમને કઈ લાલસા હતી કે પંદર દિવસમાં મોટરો ખરીદી અને વીસ દિવસમાં એમના બિલની ચૂકવણી થઈ ગઈ? એવી તો કઈ ટકાવારી કે એવા તો કેવા કૌભાંડ હતા કે તમને એટલી જલ્દી બિલની લાલસા આવી ગઈ? આજે પ્રમુખ અને ચીફ ઓફિસરના પાપે આજે પાલનપુરની પ્રજાનો વિકાસ રૂંધાઈ રહ્યો છે.
નગરપાલિકામાં દરેક વખતે આવી રીતે ખોટા ખોટા બિલો બને છે, ખોટી ખોટી વસ્તુઓ જેની જરૂર ના હોય તે ખરીદી લે છે, કોઈને વિશ્વાસમાં લેતા નથી. અને આ પાંત્રીસ લાખની જે મોટરો સબમર્સિબલ ખરીદી છે એનું ફક્ત પંદર દિવસમાં બિલ પણ ચૂકવી દેવામાં આવ્યું છે. અને સત્તામાં બેઠેલા જે બીજા કોર્પોરેટરો છે, ચલો વિરોધ પક્ષને તો એ લોકો નથી કહેતા, પરંતુ સત્તામાં બેઠેલા બીજા જે કોર્પોરેટરો છે એમને બી આ બાબતની જાણ નથી અને તે ફક્ત અને ફક્ત તેમના બિલો બનાવવા માટે અને કૌભાંડ કરવા માટે આ મોટરોની ખરીદી કરવામાં આવેલ છે.
કોણ કોણ સામે છે?
એમાં પ્રમુખ છે, ચીફ ઓફિસર છે, ચેરમેન છે અને બીજા એમના પાર્ટીના સત્તામાં જે ચૂંટાયેલા કોર્પોરેટરો છે એમને પણ આ બાબતની જાણ નથી. અને આ પહેલી વખત એવું બન્યું છે કે પંદર દિવસમાં બિલ પણ ચૂકવી દેવામાં આવ્યું છે.
શું કહેશો કોંગ્રેસ?
ભાજપ શાસિત નગરપાલિકામાં અવારનવાર આ રીતે કૌભાંડો થાય જ છે અને વિરોધ પક્ષ જ્યારે પણ અવાજ ઉઠાવવાની કોશિશ કરે છે ત્યારે તેમનો અવાજ દબાવી દેવામાં આવે છે, કોઈ સાંભળવામાં આવતું નથી. અને બોર્ડમાં પણ એવી જ રીતે જાય છે, દરેક વખતે બોર્ડ છોડીને લોકો ચાલ્યા જાય છે. વિરોધ પક્ષ કોઈ પણ પ્રશ્ન ઉપાડે એટલે બોર્ડ છોડીને જતું રહેવાનું.
આ મામલે વિપક્ષ દ્વારા કોઈ રજૂઆત કરવામાં
વિપક્ષ દ્વારા લેખિતમાં રજૂઆત થાય જ છે, દરેક પ્રશ્નની રજૂઆત લેખિતમાં થાય જ છે, ઉપર સુધી લડીએ છીએ અમે. અમે નિયામકમાં બી અરજીઓ કરેલી જ છે અને તેની તારીખો બી ચાલુ જ છે અમારે.